સુરતમાં હાલ મેટ્રોની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, પરંતુ બેદરકારીના દ્રશ્યો વખતો વખત આવે છે. આ વખતે કાદરશાની નાળ પાસે અચાનક જ લોખંડના સળિયા પડતા બે જેટલા કામદારો ઈજાગ્રસ્ત થયા છે. સુરત મેટ્રો ટ્રેન પ્રોજેક્ટના અધિકારીઓ ફરી એકવાર વિવાદમાં ઘેરાયા છે. કાદરશાની નાળ નજીક મેટ્રોની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન દુર્ઘટના સર્જાઈ છે. લોખંડના એંગલ કાઢતી વખતે અચાનક સંખ્યાબંધ એંગલો નીચે પડતા બે લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ગંભીર રીતે ઘાયલ થયેલા બંને વ્યક્તિઓને તાત્કાલિક સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આટલી મોટી દુર્ઘટના બની હોવા છતાં મેટ્રો ટ્રેનના અધિકારીઓએ અત્યાર સુધી અઠવા પોલીસ મથકને જાણ કરી નથી, જેના કારણે મેટ્રો કોર્પોરેશનના વહીવટ સામે સવાલો ઊભા થયા છે. ઇજાગ્રસ્ત શ્રમિક નિલેશની માતા કુસુમબેન બોરસલીવાળાએ મીડિયાને માહિતી આપતા કહ્યું કે તેમનો પુત્ર નિલેશભાઈ ત્યાં માર્શલ તરીકે કામ કરે છે અને રોડ પર ટ્રાફિકનું નિયમન થાય તે માટે ખાસ કાળજી રાખે છે. કાદરશાની નાળ નજીક પિલ્લરનું કામ પૂરું થઈ ગયું હતું અને ત્યાંથી સળિયા ખોલવાની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન અચાનક એક બાદ એક સળિયા એંગલ નીચે પડવા લાગ્યા હતા અને નિલેશભાઈને કમર, માથા અને પગમાં ઈજાઓ થઈ છે, જ્યારે એક વ્યક્તિને પણ ઈજા પહોંચી છે. હાલ બંનેની સારવાર ચાલી રહી છે. જો કે મેટ્રો કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા કોઈ પણ માહિતી અઠવા પોલીસ મથકને આપવામાં આવી નથી. Bureau report, S24 news, Surat.